ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. શેર બજારની અંદર ગમે એટલા લોકો આવે ને, તો સૌથી પહેલાં તો છે ને એને એક વસ્તુ યાદ રાખવી જોઈએ કે ભાઈ મારે છે ને લોકોથી અલગ રહેવાનું છે. લોકો શું કરે કે ભાઈ લોકો એકબીજાને ફોલો મળે કરવા. શેર બજારની અંદર સૌથી પહેલાં તો છે ને તમારે જેટલું પણ સફળ થવું હોય ને એટલું તમારે તમારી ઉપર નિર્ભર રહેવું પડશે. હરેક જગ્યાએથી પૈસા પણ તમારા જ જોશે, મહેનત પણ તમારી જ જોશે અને તૈયારી પણ તમારી જ જોશે. એક પણ વસ્તુ બીજાની નહીં ચાલે. અહીંયા શેર બજારની અંદર જે માણસ પણ સફળ છે ને તેની અંદર તમે એક વસ્તુ કોમન જોશો કે ભાઈ એ માણસ છે ને લોકોથી અલગ વિચારે છે, અને એનાથી પણ વધારે કોમન એ છે કે ભાઈ એ માણસ વિચારે છે. હકીકતમાં શેર બજારની અંદર છે ને મોસ્ટ ઓફલી લોકો વિચારતા નથી, એકબીજાની વિચારધારા ફોલો કરે છે. મતલબ કે હું જે કહું ને એ તમે કરશો અને તમે જે કહેશો એ કોઈ બીજું કરશે. હકીકતમાં આ વસ્તુ છે ને, આ રસ્તો એકદમ ખોટો છે. આ વસ્તુ બિલકુલ કરવાની હોતી નથી. હંમેશા શેર બજારની અંદર ગમે ત્યારે આવો ને ત્યારે સૌથી પહેલાં તો પોતાની જાતને ફોલો કરો, પોતાના વિચારધારા અલગ ફાળવો, પોતાનો વિચાર અલગ રાખો લોકોથી, ત્યારે તમે ક્યાંક બે પાંચ પૈસા કમાઈ શકશો. આ દુનિયાની અંદર જ્યાં સુધી લોકો જે વિચારે છે તે વિચારશો અને લોકો જે કરે છે તે જ કરશો ને ત્યાં સુધી તમે કાંઈ કરી શકવાના નથી. તમે ત્યાં સુધી ફાઇનાન્શિયલ ફ્રીડમ નથી અચીવ કરી શકવાના. એટલા માટે લોકો પાસે સાંભળો બધું, પરંતુ અલ્ટિમેટલી વિચાર તમારો હોવો જોઈએ. પસંદગી તમારે શું કરવું શું ન કરવું એ વસ્તુ છે ને તમારી હાથમાં હોવી જોઈએ. અગર તમે અલ્ટિમેટલી અંતે એ જ કરવાના છો કે ભાઈ જે લોકો કહે છે, તો તમે શેર માર્કેટની અંદર નહીં પરંતુ જિંદગીમાં કોઈ દિવસ લાંબા રૂપિયા કમાઈ નહીં શકો. આ એક કડવી હકીકત છે મિત્ર. અલ્ટિમેટલી છે ને તમારે તમારી ઉપર જ નિર્ભરતા રાખવાની છે. પૈસા પણ તમારે જ બનાવવાના છે ને તો મહેનત પણ તમારે જ કરવી પડશે. તમારે સ્ટોક માર્કેટ વિશે કાંઈ ખબર નથી પડતી ને તો તમારે બધી પ્રકારની નોલેજ, બધી પ્રકારની માહિતી લેવાની છે, સારી હોય કે મોડી હોય છતાં પણ જેટલું સમજી શકો ને એટલું તમારે સમજવાનું છે. પરંતુ તેમાંથી જે તમારું મન કહે ને કે ભાઈ ધીમે ધીમે તમારું મન જ કહેશે કે ભાઈ નહીં, આમાંથી આ કર, આમાંથી આ કર, અલ્ટિમેટલી તમારે છે ને એ જ વસ્તુ કરવાની છે કે ભાઈ ઓલો માણસ એમ કહે છે કે ટ્રેડિંગની અંદર બહુ પૈસા મેં બનાવ્યા છે, તું પણ મન બનાવવા, તો હું પણ એમાં લાગી જાઉં. તો આ વસ્તુ છે ને, આ નિર્ણય સૌથી વધારે ઘાતક રહેશે તમારા માટે, જે તમારી પૈસા બનાવી તો નહીં દે પરંતુ જે હશે ને એ પણ લઈ લેશે. અને સ્ટોક માર્કેટની અંદર છે ને મોસ્ટ ઓફલી લોકો, જેટલા પણ લોકોએ હકીકતમાં પૈસા બનાવ્યા છે ને એ હરેક માણસ તમને એક જ વસ્તુ કહેશે કે ભાઈ શેર બજારની અંદર પૈસા બનાવવા આસાન છે, પરંતુ ટ્રેડિંગથી કોઈ દિવસ પૈસા નહીં બને, ઇન્વેસ્ટમેન્ટથી જ તે પૈસા બનશે. આ એક સિમ્પલ સિમ્પલ વાક્ય મેં મોસ્ટ ઓફલી જેટલા પણ લોકો જેન્યુન છે ને સાચા, એ લોકોના મોઢે આ વાત મેં સાંભળેલી છે.
બાકી મોસ્ટ ઓફલી લોકો હું જોઉં ને કે ભાઈ નવે નવા જેટલા પણ લોકો આવે એ લોકોના મનમાં એમ જ હોય કે ભાઈ હું કેટલા બે વર્ષ સુધી રાખું, કેમ કે શરૂઆતમાં કોઈ પણ માણસ પાસે એટલું પેશન્સ હોય જ નહીં. બહુ ઓછા લોકો હોય કે જેની અંદર જન્મજાત આવી ખૂબી હોય કે ભાઈ કોઈ પણ વસ્તુ ડાયરેક્ટ સ્ટાર્ટિંગમાં તે સારામાં સારી પરફોર્મન્સ આપી દે. હકીકતમાં તમારે પરફોર્મન્સ સારામાં સારું આપવું હશે ને તો એ પહેલાંના તમારા પરફોર્મન્સ ખૂબ જ ખરાબ જશે, ખૂબ જ બગડશે તમારા કામ, ખૂબ જ તમારી વિચારધારા નબળી પડશે. ત્યારે તમે ક્યાંક સાચો વિચાર પકડી શકશો અને એના ઉપર તમે કામ કરી શકશો, એની ઉપર તમે મજબૂતીથી રહી શકશો, દુનિયાથી અલગ. બાકી તમારી કમજોર વિચારધારા છે ને તમને તાણી જશે શરૂઆતમાં. એટલા માટે જ કહું છું કે જે માણસને તમે સાંભળો ને, જે માણસ એમ લાગે ને કે નહીં ભાઈ આ માણસ વાકઈમાં જેન્યુન છે અને સાચી માહિતી આપે છે, જે આપણે હકીકતમાં જીવનમાં ઉતારવાની જરૂર છે, પૈસા કમાવવું હોય ને તો આ વિચારધારા તો અલ્ટિમેટલી તમારે જોશે જ તે, એ તમારે ફોલો કરવાનું છે. બાકી અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી તમને મોસ્ટ ઓફલી મોસ્ટ ઓફલી ઇન્ફોર્મેશન તમને મળે છે, પરંતુ તમે શું કરો કે ભાઈ જે માણસ તમને સૌથી વધારે લાલચ આપે ને તેની પાછળ તમે જાઓ છો. હકીકતમાં સોશિયલ મીડિયાની અંદર સોમાંથી નેવું ટકા લોકો જે લુભામણી જાહેરાત આપે ને કે ભાઈ આમ કરી નાખો, તેમ કરી નાખો, એટલા પૈસા એટલા દિવસની અંદર બનાવી નાખો, એ લોકોના સબસ્ક્રાઈબર અને ફોલોવર જોશો અને જે લોકો સાચી માહિતી, જે લોકો શાંતિથી સમજાવે છે ને એ લોકોના ફોલોવર જોઈ લેજો, તમને બધું ખબર પડી જશે કે ભાઈ દુનિયાની અંદર લાલચ માયા કેટલી ભરી છે, કે ભાઈ લોકોને મહેનત વગર પૈસા કેટલા જલ્દી કમાવા છે, લોકોને રાતોરાત અમીર બનવું છે, પરંતુ આ વસ્તુ કોઈ દિવસ શક્ય છે નહીં. કાગળના કોરા ટુકડા ઉપર લખી લ્યો અને દિવાલ ઉપર એની પેઇન્ટિંગ લગાડી દો, ભાઈ વગર મહેનતે પૈસો આવ્યો છે ને એ એક દિવસ પાછો વયો જશે. હા, આ વાત એકદમ ક્લિયર છે. મહેનત વગરની કમાણીની ઇજ્જત તમે જિંદગીમાં નહીં કરી શકો. પૈસા વેડફી નાખશો તમે, કાંઈ પણ કોઈ પણ જગ્યાએ તમે ઘા કરી દેશો એ પૈસા ગમે ત્યાં, તમને ખબર પણ નહીં રહે તમે ક્યાં યુઝ કરી નાખ્યા એ પૈસા. એટલા માટે તમે જેટલી વસ્તુ જે શાંતિથી ધીમે ધીમે આવે ને એ વસ્તુ તમે પચાવી શકશો તમારા જીવનમાં, બાકી તમે કાંઈ પચાવી નથી શકવાના. શેર બજારની અંદર જો તમે આવ્યા છો અને હકીકતમાં તમારે જેન્યુન રીતે પૈસા કમાવા છે ને, મતલબ કે ધીમે ધીમે રાતોરાત જો અમીર બનવું હોય ને તો મહેરબાની કરો મિત્ર, મારી ઉપર અને તમારી ઉપર પણ આ ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દો, મારે કાંઈ ફરક નહીં પડે. માત્ર એક જોવાવાળો રહેશે ને તો પણ હું જેન્યુન રીતે વિડીયો બનાવીશ અને શાંતિથી એ માણસને સમજાવીશ. એ માણસ ભલે બે વર્ષ લેટ બનશે, પૈસા બનશે એના, પરંતુ બે વર્ષ ભલે લેટ બને પરંતુ એના પૈસા ટકશે અને એને ખબર હશે કે મારે ક્યાં યુઝ કરવાના છે. મતલબ કે એ માણસ સામાન્ય માણસની જેમ ગાડી બંગલામાં નહીં મોહવાય. કેમ કે જનરલી કોઈ પણ માણસ વધારે પડતા પૈસા આવી જાય ને તો શું કરે ખબર? ફોન તો લે જ તે, પણ આઈફોન લઈ લે, ગાડી તો લે જ તે, પણ મોંઘી કાર લઈ લે, બસ એટલું જ તે. એના જીવનની વિચારધારા જ એટલી સ્મોલ છે, મતલબ કે નાની છે. હકીકતમાં આ વસ્તુ બહુ જ ખતરનાક છે.
ભાઈ, એક માણસની એક જીવન જરૂરી વસ્તુ છે ને એક સિમ્પલ છે કે ભાઈ રોટી, કપડાં અને મકાન, આ ત્રણ વસ્તુ થઈ જાય ને પછી એક અનધર લેવલની વિચારધારા જોશે. મતલબ કે તમારે સામાન્ય માણસની જીવન નથી જીવવાનું. મોસ્ટ ઓફલી લોકો પાસે પૈસા તો આવી જાય, પરંતુ એને ખબર જ નથી હોતી કે ક્યાં મારે યુઝ કરવા. એટલા માટે એ શું કરે કે ભાઈ ગાડી, બંગલા અને મકાન, બસ બહુ થાય તો મિત્રને આપી દે, સગા સંબંધીને આપી દે, વાત પૂરી. હકીકતમાં આ વસ્તુ પણ કરવાની છે જ તે, પણ લિમિટેડ. તો જો તમે શેર બજારની અંદર જેન્યુઅન રીતે શીખવા માગો છો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો કોઈ પ્રશ્ન હોય ને તો કોમેન્ટ બોક્સના માધ્યમથી મને પ્રશ્ન પૂછી લેજો, બરોબર? જેટલું શક્ય હશે ને એટલો હું તમને જવાબ સ્પષ્ટ રીતે દેવાની કોશિશ કરીશ, કોઈ પણ પ્રકારના મિશ્રણ વગર, સો ટકા શુદ્ધ, બરોબર? હવે શેર બજારની અંદર ક્યારેય પણ તમને કોઈ પણ કંપનીનો શેર ગમે ને તો એ શેર સસ્તો માગવામાં અને મોંઘો વેચવામાં કોઈ પણ દિવસ ગભરાશો નહીં. મોસ્ટ ઓફલી લોકો છે ને, સોમાંથી નવ્વાણું ટકા લોકો આ વસ્તુ નથી કરી શકતા. કોઈ પણ કંપનીનો શેર, કોઈ પણ કંપનીનો ધંધો ખૂબ જ ગમી જાય ને તો એ માણસ છે ને એ કંપનીનો શેર ગમે ત્યારે લઈ લે, મતલબ કે ઓલ ટાઈમ હાઈ ઉપર, જ્યારે શેર મોંઘા મોંઘો હોય ને ત્યારે પણ લઈ લે, મોહમાં આવી જાય કે ભાઈ આ કંપનીનો શેર ભાગી જશે, હું રહી જઈશ, આવું થાય, બરોબર? તો એ માણસ મોંઘો શેર લઈ લે. પરંતુ આ વસ્તુ આપણે મિસ્ટેક નથી કરવાની. જે પણ કંપની આપણને ગમે છે, જે કંપનીનો ધંધો આપણને સૌથી વધારે ગમે છે ને એ કંપનીનો શેર સસ્તો લેવાનો છે. ગમે ત્યારે મોકો મળે, ભલે બે મહિના લેટ લ્યો, બે વર્ષ લેટ લેવો ને તો પણ ચાલશે, પરંતુ પૈસા આ રીતે જ બનશે. કોઈ પણ કંપનીનો શેર જેટલો સસ્તો તમે લઈ શકશો ને એટલો તમારે ફાયદો રહેશે. તો માર્કેટ પડે ને એની વાટ જોતા શીખો, બરોબર? અને મોંઘો વેચતા શીખો કે ભાઈ કોઈ પણ કંપનીનો શેર તમને ખબર છે કે ભાઈ આટલો મારે પ્રોફિટ જોતો છે, તો પ્રોફિટ તમારા મનની અંદર એક કાયમ કરી રાખો કે ભાઈ મેં સો રૂપિયાનો શેર લીધો છે ને તો એટલીસ્ટ પાંચસોથી હજાર રૂપિયાનો થાય ને ત્યારે હું વેચીશ, બરોબર? તો આ વસ્તુ તમને બચાવી રાખશે અને આ રીતે તમારો પ્રોફિટ થશે. બાકી તમે એમ વિચારતા હોય કે ભાઈ શેર વધે ત્યારે હું વેચી નાખીશ, તમારા મનમાં કોઈ પણ એક રકમ છે નહીં, બરોબર, ફિક્સ, તો તમે એમ થાય છે કે ભાઈ હજી ભાગશે, હજી ભાગશે, હજી ભાગશે, અને ભાગવાના ભાગવાના ચક્કરમાં તમે એની અંદર ટ્રેપ થઈ જશો, મતલબ કે ફસાઈ જશો. શેર માર્કેટની અંદર આ વસ્તુ સૌથી વધારે લોકો સાથે થાય છે. સામાન્ય માણસની વિચારધારા છે ને ઇમોશનલ હોય છે, અને શેર માર્કેટ છે ને ઇમોશનલ રીતે બિલકુલ નથી ચાલતું. શેર માર્કેટ એકદમ ક્રૂર છે, એ કોઈ પરવાહ નહીં કરે તમે ક્યાંથી આવો છો, તમે કોણ છો, તમે કેટલા રૂપિયા લાવ્યા, તમે ક્યાંથી રૂપિયા લાવ્યા, તમે ઘર મકાન વેચ્યું તમારું, તમે તમારી સંપત્તિ વેચી, તમે તમારા કોઈ પણ ઘરનું સદસ્ય છે એના ઘરેણાં વેચીને આવ્યા છે, એને અગર તમને ડૂબાડવા છે ને તો એ તમને ડૂબાડશે જ તે.
એને કોઈ પરવા નથી તમે જીવો કે મરો. એટલા માટે હંમેશા કહું છું કે ઇમોશનલ ડિસિઝન શેર બજારની અંદર કોઈ દિવસ લેતા નહીં. અને કોઈ પણ કંપનીનો શેર લેવા જાઓ ને ત્યારે સૌથી પહેલાં સસ્તો લેવાની કોશિશ કરો અને મોંઘો વેચવાની કોશિશ કરો. સસ્તો ક્યારે મળે? જ્યારે સ્ટોક માર્કેટ પૂરેપૂરું ક્રેશ થાય અથવા તો સારું એવું ડાઉનફોલ હોય ને ત્યારે, બરોબર? અને મોંઘો ક્યારે આપણને વેચવા મળે? કે જ્યાં સૌથી વધારે ડિમાન્ડ હોય, stock market all time high ઉપર હોય અને કંપનીના શેર પણ સારામાં સારા બધા ભાગતા હોય. સારામાં સારી કંપની હોય તો પણ ભલે અને ખરાબ કંપની હોય ને તો પણ ભલે, તો આ સમયે આપણે એ કંપનીનો શેર વેચવાની જરૂર હોય, બરોબર? પરંતુ આપણે શું કરીએ? તે સમયે આપણને એમ થાય કે ભાઈ હજી ભાગે, હજી ભાગે, હજી ભાગે, પરંતુ આ વસ્તુ શક્ય નથી. કોઈ પણ વસ્તુ જે જેટલી ઉપર જાય છે ને એ એક સમયે થોડી ઘણી તો નીચે આવશે જ તે. એટલા માટે આપણી એક લિમિટ તૈયાર રાખો. આજના વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? Thank you so much for watching this videos.